જ્યારે તેઓ કોઈ ગામની પાસે થઈને નીકળે છે ત્યારે સ્ત્રી પુરુષ દોડીને તેમના રૂપને જોવા લાગે છે. જન્મનું ફળ પામીને તેઓ સનાથ થઈ જાય છે અને મનને નાથ સાથે મોકલીને દુઃખી થઈને પાછા ફરી જાય છે. એટલે કે ચિત્તમાં તો શ્રીરામચંદ્રજીની છબી અંકિત થઈ ગઈ છે, પણ દેહથી પરાણે પાછા ફરવું પડે છે. તત્પશ્ચાત શ્રીરામચંદ્રજીએ વિનંતી કરીને ચારેય બ્રહ્મચારીઓને વિદાય કર્યા. તે મનવાંછિત વસ્તુ અનન્ય ભક્તિ પામીને પાછા ફર્યા. યમુનાજીની પાર ઉતરીને સર્વેએ યમુનાજીના જળમાં સ્નાન કર્યું, જે શ્રીરામચંદ્રજીના શરીર જેવું શ્યામ રંગનું હતું. યમુનાજીના કિનારે રહેનારા સ્ત્રી પુરુષ આ સાંભળીને કે નિષાદની સાથે બે પરમ સુંદર સુકુમાર નવયુવક અને એક પરમ સુંદર સ્ત્રી આવી રહ્યા છે, સર્વે પોતપોતાના કામ ભૂલીને દોડ્યા અને લક્ષ્મણજી શ્રી રામચંદ્રજી અને સીતાજીના સૌંદર્યને જોઈને પોતાના ભાગ્યની પ્રશંસા કરવા લાગ્યા. તેમના મનમાં પરિચય જાણવાની ઘણી જ લાલસાઓ ભરી છે, છતાં તેઓ નામ ગામ પૂછતા સંકોચાય છે. તે લોકોમાં જે વયોવૃદ્ધ અને બુદ્ધિશાળી હતા તેમણે યુક્તિથી શ્રીરામચંદ્રજીને ઓળખી લીધા. તેમણે સર્વે કથા બધા લોકોને સંભળાવી કે પિતાની આજ્ઞા પામીને તે વનમાં ચાલ્યા છે. આ સાંભળીને બધા લોકો દુઃખી થઈને પસ્તાઈ રહ્યા છે કે રાણી અને રાજાએ ઠીક નથી કર્યું. તે અવસર ઉપર ત્યાં એક તપસ્વી આવ્યો, જે તેજનો પુંજ, નાની વયનો અને સુંદર હતો. તેની ગતિ કવિ નથી જાણતા અથવા તે કવિ હતો જે પોતાનો પરિચય આપવા ઈચ્છતો ન હતો. તે વૈરાગીના વેશમાં હતો અને મન, વચન અને કર્મથી શ્રીરામચંદ્રજીનો પ્રેમી હતો. પોતાના ઈષ્ટદેવને ઓળખીને એના નેત્રોમાં જળ ભરાઈ આવ્યું અને શરીર પુલકિત થઈ ગયું. તે દંડની જેમ પૃથ્વી પર ઢળી પડ્યો. એની પ્રેમ વિહ્વળ દશાનું વર્ણન કરી નથી શકાતું. શ્રીરામચંદ્રજીએ પ્રેમપૂર્વક પુલકિત થઈને એને હૃદયે ચાપી દીધો, જેથી તાપસને એટલો આનંદ થયો જાણે કોઈ મહાદરિદ્રી મનુષ્ય પારસ પામી ગયો હોય. સર્વે કોઈ જોનારા કહેવા લાગ્યા કે જાણે પ્રેમ અને પરમાર્થ પરમતત્વ બંને શરીર ધારણ કરીને મળી રહ્યા છે. પછી તે લક્ષ્મણજીના ચરણે નમ્યો. લક્ષ્મણજીએ પ્રેમ અને ઉમંગથી તેને આલિંગન આપ્યું. પછી તે તાપસે સીતાજીની ચરણરજને પોતાના શિરે ધારણ કરી. માતા સીતાજીએ પણ એને પોતાનું નાનું બાળ જાણીને આશીર્વાદ આપ્યા. પછી નિષાદ રાજે તે તાપસને દંડવત કર્યા. શ્રીરામચંદ્રજીનો પ્રેમી જાણીને તે નિષાદ રાજને આનંદિત થઈને ભેટ્યો. તે તપસ્વી પોતાના નેત્રરૂપી પડિયાઓથી શ્રીરામચંદ્રજીની સૌંદર્ય સુધાનું પાન કરવા લાગ્યો અને એવો આનંદિત થયો કે જેમ કોઈ ભૂખ્યો માણસ સુંદર ભોજન પામીને આનંદિત થાય છે. આ બાજુ ગામની સ્ત્રીઓ કહી રહી છે કે હે સખી, કહો તો એ માતા પિતા કેવા છે જેમણે આવા સુંદર સુકુમાર બાળકોને વનમાં મોકલી દીધા છે. શ્રીરામજી, લક્ષ્મણજી અને સીતાજીના રૂપને જોઈને બધા સ્ત્રી પુરુષો સ્નેહથી વ્યાકુળ થઈ જાય છે.
પછી શ્રીરામચંદ્રજીએ સખા ગુહને અનેક રીતે ઘેર પાછા ફરવા માટે સમજાવ્યો. શ્રીરામચંદ્રજીની આજ્ઞા માથે ચડાવી તેણે પોતાના ઘેર જવા પ્રયાણ કર્યું. પછી સીતાજી, શ્રીરામચંદ્રજી અને લક્ષ્મણજીએ હાથ જોડીને યમુનાજીને પુનઃ પ્રણામ કર્યા અને સૂર્યકન્યા યમુનાજીનો મહિમા કહેતા કહેતા સીતાજી સહિત બંને ભાઈ પ્રસન્નતાપૂર્વક આગળ ચાલ્યા. રસ્તામાં અનેક યાત્રી મળે છે. તેઓ બંને ભાઈઓને જોઈને એમને પ્રેમપૂર્વક કહે છે કે તમારા સર્વે અંગોમાં રાજચિહ્ન જોઈને અમારા હૃદયમાં ઘણું દુઃખ થાય છે. આવા રાજચિહ્નો હોવા છતાં તમે લોકો માર્ગમાં પગપાળા જઈ રહ્યા છો. એથી અમારી સમજમાં એમ જણાય છે કે જ્યોતિષશાસ્ત્ર જૂઠું છે. ગાઢ જંગલ અને મોટા મોટા પર્વતોનો દુર્ગમ માર્ગ છે. વધારામાં તમારી સાથે સુકુમારી સ્ત્રી છે. હાથી અને સિંહોથી ભરેલ આ ભયાનક વન જોઈ શકાતું નથી. જો આજ્ઞા હોય તો અમે સાથે ચાલીએ. આપ જ્યાં સુધી જશો ત્યાં સુધી પહોંચાડીને પછી આપને પ્રણામ કરીને અમે પાછા ફરી ફરી જઈશું. આ રીતે તે યાત્રીઓ પ્રેમપૂર્વક પુલકિત શરીરે અને નેત્રોમાં પ્રેમાશ્રુનું જળ ભરીને પૂછે છે, પરંતુ કૃપાના સમુદ્ર શ્રીરામચંદ્રજી કોમળ વિનયયુક્ત વચન કહીને તેમને વળાવી દે છે. જે ગામ અને પુરો નગરો માર્ગમાં વસ્યા છે તેમને જોઈને નાગ અને દેવોના નગરો પ્રશંસાપૂર્વક ઈર્ષા કરતા અને લલચાતા કહે છે કે કોઈ પુણ્યવાને કઈ શુભ ઘડીમાં આમને વસાવ્યા હતા, જેથી આજે એ આટલા ધન્ય અને પુણ્યમય તથા પરમ સુંદર થઈ રહ્યા છે. જ્યાં જ્યાં શ્રીરામચંદ્રજીના ચરણ પડે છે તેના સમાન ઇન્દ્રની પુરી અમરાવતી પણ નથી. રસ્તાની સમીપ વસનારા પણ મોટા પુણ્યાત્મા છે. સ્વર્ગમાં રહેનારા દેવો પણ એમની પ્રશંસા કરે છે. જે નેત્રો ભરીને સીતાજી, લક્ષ્મણજી સહિત ઘનશ્યામ શ્રીરામચંદ્રજીના દર્શન કરે છે, જે તળાવ અને નદીમાં શ્રીરામજી સ્નાન કરી લે છે, દેવ સરોવર અને દેવ નદીઓ પણ તેમની પ્રશંસા કરે છે. જે વૃક્ષની નીચે પ્રભુ જઈને બેસે છે, કલ્પવૃક્ષ પણ તેની મહત્તા ગાય છે. શ્રીરામચંદ્રજીના ચરણકમળોની ધૂળનો સ્પર્શ કરીને પૃથ્વી પોતાનું મોટું સૌભાગ્ય માને છે. રસ્તામાં વાદળો છાયા કરતા જાય છે. દેવતાઓ ફૂલો વરસાવે છે, સાથે સાથે ઈર્ષાપૂર્વક પ્રશંસા કરે છે. પર્વત, વન અને પશુ પક્ષીઓને જોતા શ્રીરામચંદ્રજી માર્ગમાં ચાલ્યા જઈ રહ્યા છે. સીતાજી અને લક્ષ્મણજી સહિત શ્રી રઘુનાથજી જ્યારે કોઈ ગામ પાસે જઈને નીકળે છે ત્યારે તેમનું આગમન સાંભળતા જ બાળકો, વૃદ્ધો અને સ્ત્રી પુરુષો બધા પોતાના ઘર અને કામકાજને છોડીને તુરંત જ તેમને નિહાળવા માટે નીકળી પડે છે. શ્રીરામ, લક્ષ્મણ અને સીતાજીના રૂપને જોઈને નેત્રોનું પરમ ફળ પામીને તેઓ સુખી થાય છે. બંને વીર ભાઈઓને જોઈને બધા પ્રેમાનંદમાં મગ્ન થઈ ગયા. તેમના નેત્રોમાં જળ ભરાઈ આવ્યા અને શરીર પુલકિત થઈ ગયું. એમની દશા વર્ણન નથી કરી શકાતી. જાણે દરિદ્રોએ ચિંતામણીની ઢગલી પામી લીધી હોય. તે એક એકને પોકારીને શીખ આપે છે કે આ જ ક્ષણે નેત્રોનો લાભ લઈ લો.
કોઈ શ્રીરામચંદ્રજીને જોઈને એવા અનુરાગથી ભરાઈ ગયા છે કે એમને જોતા એમની સાથે સાથે ચાલી જઈ રહ્યા છે. કોઈ નેત્ર માર્ગેથી તેમની શોભાને હૃદયમાં લાવીને શરીર, મન અને શ્રેષ્ઠ વાણીથી શિથિલ થઈ જાય છે, અર્થાત તેમના શરીર, મન અને વાણીનો વ્યવહાર બંધ થઈ જાય છે. કોઈ વડની સુંદર છાયા જોઈને ત્યાં નરમ ઘાસ અને પાંદડા બિછાવીને શ્રીરામચંદ્રજીને કહે છે કે થોડીવાર અહીં બેસીને થાક ઉતારી લો, પછી ભલેને હમણાં જતા રહેજો કે ભલે સવારે. કોઈ ઘડો ભરીને પાણી લઈ આવે છે અને કોમળ વાણીથી કહે છે કે નાથ, આચમન તો કરી લો. તેમના પ્રિય વચન સાંભળીને અને એમનો અત્યંત પ્રેમ જોઈને દયાળુ અને પરમ સુશીલ શ્રીરામચંદ્રજીએ મનમાં સીતાજીને થાકેલા જાણીને થોડીવાર સુધી વડની છાયામાં વિશ્રામ કર્યો. સ્ત્રી પુરુષ આનંદિત થઈને પ્રભુની શોભા જોઈ રહ્યા છે. ત્રણેયના અનુપમ રૂપે એમના નેત્ર મનોને લોભાવી લીધા છે. સર્વે લોકો એકટેસે શ્રીરામચંદ્રજીના મુખચંદ્રને ચકોરની જેમ તન્મય થઈને જોતા ચારે બાજુ સુશોભિત થઈ રહ્યા છે. શ્રીરામચંદ્રજીનું લીલાછમ તમાલ વૃક્ષના જેવું શ્યામ રંગનું શ્રી વિગ્રહ એવી રીતે શોભા આપી રહ્યું છે જેને જોતા જ કરોડો કામદેવોના મન મોહિત થઈ જાય છે. વીજળીના જેવા રંગના લક્ષ્મણજી ઘણા જ ભલા જણાય છે. તેઓ નખથી શિખા સુધી સુંદર છે અને મનને બહુ જ ગમે છે. બંનેએ મુનિના વલ્કલ વસ્ત્ર પહેર્યા છે અને કમરમાં ભાથો બાંધેલો છે. કમળના સમાન હાથોમાં ધનુષ બાણ શોભી રહ્યા છે. એમના મસ્તકે સુંદર જટાઓના મુકુટ છે. વક્ષસ્થળ, ભુજા અને નેત્ર વિશાળ છે. શરદ પૂર્ણિમાના ચંદ્રમા જેવા સુંદર મુખો પર પરસેવાના બિંદુઓનો સમૂહ શોભિત થઈ રહ્યો છે. તે મનોહર જોડીનું વર્ણન કરી નથી શકાતું, કારણ કે શોભા ઘણી અધિક છે અને મારી બુદ્ધિ ઘણી અલ્પ છે. શ્રીરામ, લક્ષ્મણ અને સીતાજીની સુંદરતાને બધા લોકોના મન, ચિત્ત અને બુદ્ધિ ત્રણેય તેમનામાં એકાકાર થઈ ગયા છે. પ્રેમ તરસ્યા તે ગામના સ્ત્રી પુરુષ આમના સૌંદર્ય માધુર્યની શોભા જોઈને સ્તબ્ધ રહી ગયા. જેવી રીતે દીપકને જોઈને હરણી અને હરણ સ્તબ્ધ રહી જાય છે. ગામોની સ્ત્રીઓ સીતાજીની પાસે જાય છે પણ અત્યંત સ્નેહને કારણે પૂછતા સંકોચાય છે. વારંવાર બધી એમને પગે લાગતી અને સહજ સરળ સીધા સાદા કોમળ વચન કહે છે કે હે રાજકુમારી, અમે વિનંતી કરીએ છીએ, કંઈક નિવેદન કરવા ઈચ્છીએ છીએ, પરંતુ સ્ત્રી સ્વભાવને કારણે કંઈક પૂછતા ડરીએ છીએ. હે સ્વામિની, અમારી ધૃષ્ટતાને ક્ષમા કરજો અને અમને ગમાર જાણીને ખોટું ન લગાડશો. આ બંને રાજકુમાર સ્વભાવથી જ લાવણ્યમય પરમ સુંદર છે. અમને એવું લાગે છે કે મરકત મણિ, પન્ના અને સુવર્ણ પણ એમનાથી જ કાંતિ પામ્યા છે, કેમ કે પન્ના અને સુવર્ણમાં જે હરિત અને સ્વર્ણ વર્ણની આભા છે તે આમની હરિતાભ, નીલ અને સ્વર્ણકાંતના એક કણ બરાબર પણ નથી.
શ્યામ અને ગૌર વર્ણના છે. સુંદર કિશોરાવસ્થા છે. બંને પરમ સુંદર અને શોભાના ધામ છે. શરદ પૂર્ણિમાના ચંદ્રમાની જેમ એમના મુખ અને શરદ ઋતુના કમળ સમાન એમના નેત્રો છે. હે સુમુખી, કહો તો પોતાની સુંદરતાથી કરોડો કામદેવોને લજાવનાર એ તમારા કોણ છે? તેમની આવી પ્રેમમયી સુંદર વાણી સાંભળીને સીતાજી લજાઈ ગયા અને મનોમન મલકાયા. ઉત્તમ ગૌર વર્ણવાળા સીતાજી તેમને જોઈને લજ્જાવશ પૃથ્વી સામું જુએ છે. તે બંને બાજુ સંકોચથી સંકોચાઈ રહ્યા છે. અર્થાત ન કહેવામાં ગ્રામની સ્ત્રીઓ દુઃખી થવાનો સંકોચ છે અને કહેવામાં લજ્જારૂપ સંકોચ છે. હરણના બચ્ચાના નેત્રો જેવા સુંદર નેત્રોવાળા સીતાજી લજાઈને કોયલ જેવી મધુર વાણીમાં પ્રેમ સહિત મધુર વચન બોલ્યા. સહજ સ્વભાવ, સુંદર અને ગૌરવર્ણના છે, નાના છે. તેમનું નામ લક્ષ્મણ છે. એ મારા દિયર છે. પછી સીતાજીએ લજ્જાવશ પોતાના ચંદ્રમુખને આંચળોથી ઢાંકીને અને પ્રિયતમ શ્રી રામચંદ્રજી તરફ નિહાળીને ભ્રમર વાંકી કરીને ખંજન પક્ષીના જેવા સુંદર નેત્રોથી ત્રાંસા કરીને ઈશારાથી કહ્યું કે આ શ્રી રામચંદ્રજી મારા પતિદેવ છે. આ જાણીને ગામની બધી સ્ત્રીઓ એવી રીતે આનંદિત થઈ કે જાણે કંગાળોએ ધનનો ભંડારો લૂંટી લીધો હોય. તે અત્યંત પ્રેમથી સીતાજીના પગે પડીને ઘણી રીતે આશીષ આપે છે, શુભ કામનાઓ કરે છે કે જ્યાં સુધી શેષજીના શિર પર પૃથ્વી રહે ત્યાં સુધી તમે સદાય સૌભાગ્યવતી રહો અને પાર્વતીજીની પેઠે પોતાના પતિની પ્રિય થાઓ. હે દેવી, અમારા પરની કૃપા ન ત્યજશો, બનાવી રાખજો. અમે વારંવાર હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આપના આપ આ જ રસ્તે પાછા આવજો અને અમને પોતાની દાસી જાણીને દર્શન આપજો. સીતાજીએ તે સૌને પ્રેમ તરસી જોઈ અને મધુર વચન કહી કહીને તેમને સારી રીતે સંતોષ આપ્યો, જાણે ચાંદનીએ કુમુદીઓને ખીલવી પુષ્ટ કરી દીધી હોય.